તો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારત ભાગ આપણે 94 અપલોડ કર્યા અને 94માં વિડિયાની અધૂરી વાત આપણે સાંભળીએ. હાલો, 95માં વિડિયામાં અને 102 કડવું. હાલો આપણે સાંભળીએ મહાભારત. વેદવ્યાસ નારાયણ કહે છે અને જન્મેજય રાજા સાંભળે છે, તો આપણે પણ સાંભળીએ પ્રેમથી મહાભારત. વૈશંપાયન બેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું. આદ પરવ મહિમાય 16 યોજન પૃથ્વી વિશે. વિશ્વકર્મા યુભા મંત્ર ભણીને જળની અંજલિ સાટી છે તે સુબા. તેથી ભૂમિ પવિત્ર બની. બીજી અંજલિ લીધી 64 ગાવની પવિત્ર ભૂમિ આરસ પાણાની કીધી. વિશ્વકર્મા રચના કરે છે હવે મસ્વેધન માટે. એ લીલા પીળા ને રંગ રાતા સળકતા સડી સોટ વળી જળ સાટીને બનાવ્યો ફરતો કનકનો કોટ, તેમાં રૂપેરી કિનારી નાખી. કાંગરા કાંગરી જણાય, જ્યાં જ્યાં જુએ ત્યાં ત્યાં શોભા હીરા માણેક દેખાય. આવી શોભા વિશ્વકર્માએ કરી. વિશ્વકર્માને તેડાવ્યા હતા દ્રૌપદીના સ્વયંવરમાં. વૈવસ નૈઋત્ય અગ્નિખૂણે બારીઓ ત્રણ વિવેક, ઈશાન ખૂણે શોભાવંતો દરવાજો કરો એક. આવી આવી શોભા કરે છે વિશ્વકર્મા. તેમાં અમૂલ્ય શોભા બનાવી, મીનાકારી રઢિયાળી, હાંડી તકતા ઝુમર ટાંગ્યા, ગ્લાસ અને ઘડિયાળ. પછી સભામાં પશ્ચિમ દિશા મહેલ કર્યો વિવેક. આવો મહેલ પણ બનાવ્યો અહીંયા. ગોખ શોક ને નેક ભરેલો, આગળ ઝરૂખો એક. જારી બારી ને અટારી જોતા લોભાય મન. ઝરૂખામાં દ્રૌપદી માટે માંડ્યું છે સિંહાસન. ઝરૂખામાં દ્રૌપદી માટે સિંહાસન પણ મેલ્યું. આવી વિશ્વકર્માએ શોભા બનાવી મસ્વેધનની. મસ્વેધન દ્રૌપદીનો, દ્રુપદ રાજા એનો યોજના કરે છે મસ્વેધનની તૈયારી.
મસ્તક ઉપર સત્ર સોનાનું આસને ચિત્ર સિતરિયા, અનેક જાતના રંગ પૂર્યા, ઝરીના વસ્ત્ર પાથરિયા. જડાવ જડેલા ઝવેર મઢેલા, સ્ફટિક મણિયા મૂલ્ય હીરા ઝળકે, લીલમ લળકે ફરતી મોતીની ઝૂલ. એવી શોભા ત્યાં કરીને દક્ષિણ દિશાએ જાય. જળની અંજલિ મંત્ર ભણીને સાટી છે ભૂમિ માય વિશ્વકર્માએ. સાર સાર પગથિયાના આસન કીધા 56 કરોડ. 9 પગથિયાનું એક કીધું બેસવા શ્રી રણછોડ. 9 પગથિયાનું આસન એક રણછોડ એટલે કૃષ્ણ હાટું કર્યું. પ્રભુની સાથે બળદેવ બેસે, જાદવ સવયાસ પાસ. પછી પૂર્વ દિશામાં ગયા, મનના અતિ ઉલ્લાસ. મંત્ર ભણીને 84 સહસ્ત્ર ઢાળિયા સિંહાસન. અમૂલ્ય શોભા એની બતાવી, બિરાજે અક્ષત્રિ તન. જેવો રાજા તેવું આસન, ઊંચું માંડ્યું એ આસન. એક એકાદશ પગથિયાનું બેસે દુર્યોધન. જોયું, એક એકાદશ પગથિયાનું એટલે મોટું, બધાયથી ઊંચું દુર્યોધનનું, કૃષ્ણથી ને ઊંચું આસન દુર્યોધનનું છે. પણ આ બધું પાંડવોના બાપાનું મેળવેલું હતું અને પાંડવોને બાળી લાખા ભવનમાં અને પોતે બધું ઝડપી લીધું. પાંડવો અહીંયા હોય તો રાજ દેવું પડે, એટલે આ લાખા ભવનમાં બાળવાનો આઈડિયો કર્યો એ લોકોએ. સર્વને આસન સત્ર સોનાના કીધું કારીગરી કામ, ટંટો તકરાર થાય નહીં ને જુજવા લખ્યા નામ. પછી ઉત્તર દિશાએ ગયા, વિદ્યાનો નહીં પાર. મંત્ર ભણીને આસન કીધા 88,000. બબે પગથિયાના આસન બ્રાહ્મણ માટે કર્યા, મસ્તક મૃગ શર્મ પાથરિયા. બબે પગથિયાના આસન બ્રાહ્મણ માટે કર્યા, મસ્તકે સત્ર તામ્ર ધાતુના મૃગ શર્મ પાથરિયા. આસમની પાત્ર મૂક્યા, ગૌમુખી માળા રૂંડ, જે જોઈએ તે સામગ્રી. હા, આગળ અગ્નિ કુંડ. આવી બધી શોભા વિશ્વકર્મા કરે છે, રચના કરે છે અને દ્રૌપદીના સંયમ માટે, સ્વયંવર માટે.
દ્રુપદ રાજાએ બોલાવ્યા હતા વિશ્વકર્માને. એવી શોભા ત્યાં કરીને સભાની વશમાં જાય, જળ સાટીને કુંડ બનાવ્યો, સજીવન જળ કર્યું માય. કુંડ બનાવ્યો ને એમાં જળ પણ સજીવન એટલે જળ ચાલુ કરી દીધું. માય લાંબો પહોળો અને ઊંડો નિર્મળ જળનો કીધો, મંત્ર વડે મહી દ્વાદશ ગાવનો સ્તંભ રોપી દીધો. મંત્ર વડે થાંભલો પણ રોપી દીધો. મત્સ્યવેદન માટે સ્તંભ રોપે ને કુંડમાં, જળના કુંડમાં જોઈને માછલી વીંધવાની. તે મધ્ય ભાગે ખીલો તેણે બાંધ્યો ત્રાસ, ત્રાજવા બે નિશા ઝૂલે ખીલ્લાથી એક વાંસ. પછી સ્તંભને છેલ્લે ભાગે મંત્રથી મસા મૂકી, મંત્રથી મસા પણ મૂકી એટલે માછલી. આવે વાયુ આકાશનો તે શાખ સડે ફરૂકી, ફરકે ને તે આમ ફરવા જ મળે, એક ધારી શાખ સડે પવન આવે તો, ને એમાં એનું આંખ જ વીંધવાની નિશાન ફરતી માછલીને. એવી અમૂલ્ય શોભા બનાવી બોલ્યો દ્રૌપદ રાય, ખામી હોય તો બોલજે તું, જોય રાજી રાય થાય, આપની ક્રિયામાં ન હોય ખામી. કહીને લાગ્યો પાય. દ્રુપદ રાજા વિશ્વકર્માને પગે લાગ્યા કે તમારી ક્રિયામાં કઈ ખામી ન હોય. આજ્ઞા માગી વિશ્વકર્માજી ત્યાંથી થયા વિદાય. પછી દ્રૌપદે પુત્રો તેડાવ્યા, કારભારીને પ્રધાન કયો દેશે દેશે પત્ર લખો તેડાવો નિરાજન. એના છોકરાને કે હવે દેશ વિદેશમાં પત્ર લખી ને રાજાને તેડાવો. પ્રથમ લખો છત્રપતિને સહુનો શિરોમણી રાય. છત્રપતિ એટલે દુર્યોધન. શિખંડી સુત દ્રુપદ કેરો લખવા લાગ્યો છે ત્યાં દ્રુપદ રાજા લખાવે છે શ્રી હસ્તિનાપુર. શિર સત્ર શિરોમણી સહુના યસ્તણાયા તુર અતિ ઉત્તમ નામ દુર્યોધન ધૃતરાષ્ટ્રના તન. આ લખાવે છે દ્રુપદ રાજા. લિખિતં પાંચાળ દેશનો દ્રુપદ સેવક જન, નમ્રતાપૂર્વક વિનંતી મારી ધ્યાનમાં લેજો રાય. નમ્રતાથી વિનંતી મોકલે છે. મુંજ ઘેર યજ્ઞમાંથી થઈ છે પ્રગટ એક કન્યા છે રૂપવંતી નામ દ્રૌપદી. તેના લગ્ન સારો મસ્વેદ સ્વયંવર રચો, થાય પાવન ઘર મારું આપને આવે ઉત્તમ દાસે. જોવો એ પાધરા પાસા. તમે બધાએ પધારો, મારી શોભા વધારો.
દ્રૌપદ રાજાએ આવી રીતની કંકોત્રી બધાને મોકલી છે. આ કન્યા તમ કુળમાં શોભે, મને છે એવી આશા, એટલે દુર્યોધનની કંકોત્રીમાં લખે છે. વૈશાખ સુધી પંચમીને લગ્નનું મુહૂર્ત સાર, માટે આવજો કુટુંબ લઈ વહેલા દિવસ સાર. વહેલા આવજો કે તમારું આખું કુટુંબ લઈને આવજો એમ લખે છે. એવો પત્ર લખીને આપ્યો પોતાના સેવક હાથ, જા જઈ દેજે હસ્તિનાપુરમાં છત્રપતિ નરનાથ. હસ્તિનાપુરમાં જઈને છત્રપતિના હાથમાં દેજે, એટલે દુર્યોધનના હાથમાં. પછી બીજા દેશમાં લખ્યા, જેનું ભાગ્ય ભળશે, જે ધણી મસવેદ કરશે તેને કન્યા મળશે. વૈશાખ સુધી પંચમીનું મુહૂર્તને નિર્ધાર, બે ચાર દિવસ વહેલા આવો સૌ ક્ષત્રિય કુમાર. બે ચાર દી વહેલા આવો એવું લખે છે. એટલી બીના બીજાને લખી પછી કર્યો વિવેક, દ્વારકા વિશે પ્રભુ કૃષ્ણ પ્રભુને પત્ર જ લખ્યો એક. દ્વારકામાં કૃષ્ણ પ્રભુને પત્ર લખ્યો. હું ગરીબને ઘેર કન્યા યજ્ઞમાંથી થયેલી, તેણે પરણાવવાને માટે મસ્વેધ સભા રસેલી. આવું બધું લખે છે ભગવાનને, કૃષ્ણને. તે ટાણે તમે વહેલા પધારો, મને કરજો પવન જીવન. જાદવ કુળ કુટુંબ લાવજો એમ કે, જાદવ કુળ કુટુંબ લાવજો ઓરે જગ જીવન, એટલે કે જાદવ, આખું જાદવ કુટુંબ લાવજો તમે. એટલી બીના એમાં લખી પછી 88,000 સર્વ ઋષિને વિનંતીપૂર્વક લખ્યા છે નમસ્કાર. મહારાજા મુજને પધારવા સર્વે કરુણા કરજો, ઘરગામ મારું પાવન થાશે, દયા દાસની ધરજો. ઋષિઓને કંકોત્રી લખી, તમે બધાય પણ પધારજો, મારી ઉપર દયા કરી અને જરૂરથી પધારજો. એ બિનાના ઋષિને લખ્યા મોકલી દીધા તરત, રાજાના સેવક સંસરાતે સૌને પહોંચાડ્યા પત્ર. રાજાના સેવકોએ બધે ઋષિઓને પણ પત્ર પોગાડ્યા. દેશાંતર વાર્તા સાલી શોભા થવાની સારી, ઉદ ગયર થઈ ગરીબ ગરબા વળી ગયા છે વેપારી. ધંધો કરવા આપણે અહીં મેળા લાગે તો કેમ બધા ધંધો કરવા લાઈનમાં ઊભી જાય, પ્રયાગરાજમાં એટલા હતા, એવી રીતના અહીંયા પણ બધાએ ધંધો કરવા આવી ગયા, દુકાનો લઈને મેળા લઈને એવું બધું. 10-10 દિવસ પહેલા ગયા લોકોએ પરમ પાર, નગર બાર બજાર માંડ્યા, વેપારી કરે વેપાર.
ગામમાં ન મળે જરીએ અગો ભીડ ભરાણી ભારે, દ્રુપદ રાયે બ્રાહ્મણ સારું મુકામ બાંધ્યો છે તારે. તેવારે બ્રાહ્મણો હાટું મુકામ બાંધ્યો. વૈશાખ સુધી પડવાને દિવસે અક્ષત્રિ થયા તૈયાર, પોત પોતાનું સૈન્ય લઈ નીકળ્યા ગામની બહાર. ગામની બહાર નીકળ્યા. વાજતે ગાજતે અક્ષત્રિ સાલ્યા, માર્ગે માગણયા છે. ભાટ સારણ બહુ યશ બોલે, રસ્તે અપસરાઓ નાસે. આવી બધી શોભા સરસ થઈ પંચાલ દેશમાં દ્રુપદ રાજાને ત્યાં. એ રીતે સૌ ક્ષત્રિ સાલ્યા પંચાલમાં તરવરિયા, નગરની બાર દેશ દેરા તંબુ તાણી તાણી ઉતરિયા. નગરની બહાર દેરા તંબુ તાણી તાણીને ઉતર્યા. ઉતરિયા દ્વારિકામાંથી જાદવ ચાલ્યા, બળવંત 56 કરોડ. દ્વારકામાંથી જાદવો 56 કરોડ ગયા. હળધારી હળ લઈને ચાલ્યા, ચક્રધારી રણછોડ તે પણ આવ્યા પંચાળ દેશે. દ્રુપદે આદર કર્યા. દ્રુપદ રાજાએ આદર કરી અને બોલાવ્યા, બધા અહીંયા પહોંચ્યા. રાજા લોકના તંબુએથી જુદી જ ગો ઉતરિયા, એટલે ઋષિએ આવવા માંડ્યા. ઋષિઓ પણ આવવા માંડ્યા. દ્રુપદ ઉલટ ધારે બ્રાહ્મણ માટે મઠ બાંધેલા, ત્યાં તેમને ઉતારે. બ્રાહ્મણો હાટું મઠ પણ બનાવ્યા, બ્રાહ્મણોને ત્યાં ઉતારે, અલગ અલગ બધાના વિભાગ પાડી દીધા. એક એક બ્રાહ્મણની સેવામાં એક એક સેવક મૂક્યો, જે જોઈએ તે હાજર કરે. સતુર કાંઈ નવ સૂક્યો, કંઈક આવ્યા ને કંઈક આવે છે, કંઈક કરે તૈયારી. આવી રીતનું બધું હાલે છે હજી. ધ્રુમ ઋષિને પત્ર પહોંચ્યો, તે વાસ્યો છે ખુખારી. સાંભળ્યો સર્વે વિદ્યાર્થીએ, સાંભળ્યો કુંતા તન્નો. જે ધ્રુમ ઋષિ હતા ને, ધ્રુમ ઋષિના આશ્રમ પાસે રહેતા હતા પાંડવો, સુપા વેશમાં, કડવા કાપડીના વેશમાં. પણ એને હારા પ્રશ્નોત્તરી કરીને એટલે એને સેવા પણ આપી દીધી હતી ઋષિએ. નકર કડવા કાપડી હતા ને તો કે બહાર નીકળો, અંદર નહીં આવતા, આવી રીતના ઋષિએ કાઢ્યા હતા. પણ સેવા ભાવ રાખી એને કીધું કે અમને સેવા કેવી રીતે મળે, ભીમને કીધું. ભીમે એવા આસન કર્યા એટલે વિદ્યાર્થી બધા ખુશ છે ને, એટલે પાંડવોને સેવા આપી. પણ એ લોકોને કોઈને ખબર નહોતી કે પાંડવો છે, તો સુપા વેશમાં, કડવા કાપડીના વેશમાં હતા પાંડવો. કુંતા તન એક એટલે એ સાંભળી ગયા આવી તૈયારી, તાણીને અવાજથી વાસીને કંકોત્રી, એટલે પાંડવો બધા સાંભળી ગયા. એટલે પાંડવોને ખબર પડી કે હવે આપણે ત્યાં જઈએ. હા, તે દુના નીકળ્યા હતા હળગા, તે દુના લાખા ભવનમાં બેળા હતા, તે દુના નીકળી ગયા હતા. બધાને એમ હતું પાંડવો મરી ગયા એટલે હવે અહીંયા કડવા કાપડીના વેહમાં આવે છે પંચાલ દેશમાં દ્રુપદ રાજાને ત્યાં પાંડવો પણ આવે છે. એક એકને શાન કરીને ઉઠ્યા ધર્મ રાજન. ધર્મ રાજા જો એક એકને શાન કરીને ઉઠી ગયા. વલણ ધર્મ પહેલા ઉઠ્યા, પછી ઉઠ્યા માત, વ્યાસ વલ્લભ વાણી વદે ઉઠ્યા શારે ભ્રાંત. બધા ઉઠી ગયા, માતા ઉઠ્યા, ભાઈ ઉઠ્યા, બધા ઉઠીને એના જે રૂમ હતો ત્યાં વૈયા ગયા બધા, એનું રહેણાંક હતું ત્યાં. આવી રીતે બધાએ હવે વ્યવસ્થિત થઈને તૈયારી કરે છે. બસ એટલું કહી આજનો આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ ને આ 95માં વિડીયાની અધૂરી વાત આપણે સાંભળશું 103મું કડવું સનુમો વિડીયો. ચાલો એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ.